ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવા માટે હવે મોટા મોટા નેતાઓ મેદાનમાં ઉતર્યા છે અને આદિવાસી સમાજના દરેક લોકો મેદાનમાં ઉતર્યા છે. અત્યારે હાલ મિત્રો આદિવાસી સમાજના લોકો પોતાના કામ છોડીને ડેડીયાપાડા થયા છે રવાના અને મોટી રેલીનું આયોજન રાખેલું છે, એ તો તમને બધાને ખબર જ હશે. અને મિત્રો આજે ડેડીયાપાડાની અંદર ધમાકો થશે આદિવાસી સમાજના લોકોનો અને મિત્રો આમ આદમી પાર્ટીના લોકોનો, કારણ કે ચૈતર વસાવાને જેલમાંથી છોડતા નથી, વારંવાર તેમના જામીન રદ કરી દેવામાં આવે છે. ત્યારે મિત્રો આજે બધા લોકો ભેગા મળીને પોલીસ સ્ટેશન જશે અને મિત્રો એક એવો ધમાકો કરશે અને મિત્રો આમ આદમી પાર્ટીનો પાવર બતાવશે અને ડેડીયાપાડાના લોકો અને આદિવાસી સમાજના લોકો આજે મિત્રો ચૈતર વસાવાને જેલમાંથી બહાર લાવે એવો ધમાકો કરશે. કારણ કે મિત્રો તમને ખબર હશે કે ચૈતર વસાવા ક્યારના જેલની અંદર છે, વારંવાર તેમના ઉપર ખોટી ખોટી ફરિયાદ કરીને ફસાવવામાં આવે છે. ત્યારે મિત્રો કેજરીવાલ પણ ડેડીયાપાડા આવ્યા છે અને હવે કેજરીવાલ પોતે અને આદિવાસી સમાજના લોકો હવે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ફૂલ ગુસ્સે થઈને ચૈતર વસાવાને છોડાવવા માટે જેલમાં જશે. અત્યારે હાલ મિત્રો આ રેલીમાં ઘણા બધા હજારો લોકો જોડાવાના છે અને મિત્રો ચૈતર વસાવાને ન્યાય અપાવવા માટે દરેક સમાજના લોકો પોતાના કામ પડતા મૂકીને આ રેલીમાં જોડાયા છે અને હવે લાગી રહ્યું છે કે ચૈતર વસાવાને ન્યાય મળશે. શું ખરેખર મિત્રો ચૈતર વસાવાને ન્યાય મળશે? અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો આજે કેજરીવાલ ડેડિયાપાડામાં આવ્યા છે, હવે જોઈએ છીએ કે આગળ શું નિર્ણય મળે છે, ચૈતર વસાવાને ન્યાય મળે છે કે ચૈતર વસાવાને હજુ જેલમાં જ રહેવું પડશે. તો મિત્રો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.